સુરતના જહાંગીરપુરામાં રહેતા યુવકે ક્રિપ્ટોકરન્સીમાં દોઢ કરોડ રૂપિયાનું નુકસાન થયા બાદ સાયબર ફ્રોડનો રસ્તો અપનાવ્યો હતો અને સીબીઆઈ ઓફિસર દયાનાથ તરીકે ઓળખ આપી રાજસ્થાનની એક મહિલા પ્રોફેસરને ડિજિટલ એરેસ્ટ કરીને સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પડાવી લેતા ક્રાઇમ બ્રાન્ચે તેની ધરપકડ કરી છે. આરોપીનું નામ હિતેશ પ્રવીણચંદ્ર દોડિયાવાલા છે, જે જહાંગીરપુરા વિસ્તારમાં રહે છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે સાંઈપૂજન એપાર્ટમેન્ટમાંથી પકડી પાડ્યો હતો. આરોપીએ તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અજમેરની મહિલા પ્રોફેસરને અજાણ્યા નંબર પરથી ફોન કર્યો હતો અને પોતાને સીબીઆઈ અધિકારી તરીકે ઓળખ આપી હતી. ફોનમાં આરોપીએ મહિલાને કહ્યું કે તેના નામે સિમ કાર્ડ ઇસ્યુ થયું છે, જેનો ઉપયોગ સેક્સ્યુઅલ હેરેસમેન્ટના મેસેજ મોકલવા માટે થયો છે અને મામલો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો છે, તેથી તે મુખ્ય આરોપી છે અને તેની સામે કાર્યવાહી થવાની છે. આરોપીએ મહિલાને વિડીયો કોલ કરીને પોતાને દયાનાથ તરીકે રજૂ કર્યો અને ડિજિટલ એરેસ્ટ કર્યો હતો. વિદ્યા સહાયક તરીકે કાર્યરત મહિલા પ્રોફેસર ડરી ગઈ અને આરોપી દ્વારા જણાવેલ બેંક એકાઉન્ટમાં ઓનલાઈન સાત પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી દીધા હતા. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે હિતેશને અગાઉ ક્રિપ્ટો ટ્રેડિંગમાં દોઢ કરોડનું મોટું નુકસાન થયું હતું. આ નુકસાનની ભરપાઈ કરવા માટે તેણે સાયબર ફ્રોડનો માર્ગ અપનાવ્યો હતો.